બંગાળમાં ત્રાટકશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 26 મેના રોજ આ વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં અપવાદ રૂપે તેજ પવન અને વરસાદ સાથે પહોંચશે. દરમિયાન આઈએમડીએ 26 મે માટે બંગાળ અને ઓડિશામાં હાઈ એલર્ટ જાહેર કર્યું છે. આ વાવાઝોડાને કારણે અન્ય પૂર્વોત્તર રાજ્યો સહિત ત્રિપુરા, આસામ, નાગાલેન્ડ અને મણિપુરમાં પણ વરસાદ અને તેજ પવન ફૂંકાઈ શકે છે. ઉત્તર ભારતની વાત કરીએ તો દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં હજુ પણ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો 25 મેથી નોતાપના આગમન સાથે દેશના કેટલાક ભાગોમાં તાપમાન 49 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગે દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, પંજાબ અને હરિયાણા માટે હીટવેવની પણ એલર્ટ જાહેર કર્યું છે. જમ્મુ વિભાગ, હિમાચલ પ્રદેશ અને પૂર્વ મધ્યપ્રદેશ અને વિદર્ભના કેટલાક વિસ્તારોમાં 28 મે સુધી ગરમીનું મોજું ચાલુ રહેવાની શક્યતા છે. પૂર્વી ઉત્તર પ્રદેશમાં 26થી 28 મે દરમિયાન ગરમ પવનો ફૂંકાવાની શક્યતા છે, જ્યારે પશ્ચિમ મધ્યપ્રદેશમાં 27 અને 28 મેના રોજ ગરમ પવનો ફૂંકાશે.